રાજકોટના નિર્મલા સ્કૂલ સામે ફૂટપાથ પર એક દાદા છેલ્લા 28 વર્ષથી મોચી કામ કરે છે. તેઓ Mansukhbhai Makwana, જેમને આપણે ચોકલેટ દાદા તરીકે પણ ઓળખીએ છીએ. મનસુખભાઈ તેમના કામના નિષ્ણાંત છે અને 3થી 50 રૂપિયા સુધીનું જ કામ કરે છે. તેમના કરતાં વધુ રૂપિયા ક્યારેય લીધા નથી.
મારું નામ મનસુખભાઈ કેશુજી મકવાણા. બુટ ચંપલ રિપેરિંગનું કામ કરું છું હું નિર્મળા રોડ ઉપર. ને અહીંયા 28-30 વર્ષ ત્યારે રિપેરિંગ કરું છું. ને અહીંયા મને માવતર કરતાં વધારે સોસાયટીઓની લાગણી મળે છે, ઘરે ઘરે લાગણી મળે છે. બસ ભાઈ, એક કુદરતી કે કોઈ પાસેથી બે પૈસા વધારે લેવાના નહીં, મારી ઈમાનદારીથી મારે કામ કરવાનું. સમજ્યા? મારી ઉંમર 78 વર્ષ છે. ના, આ બાળકોની દયાથી જ મારું શરીર હાલે છે. તમને સાચું કહું ને, સવારે લગભગ 9, 9:30 આવી ગયો, પછી આખો દિવસ ટિફિન છોકરો દઈ જાય, પછી વહેલું આવે મોડું આવે પણ આવી જાય. આ મારી મોટામાં મોટી જાત્રા છે. જવાનું મન જ ન થાય બને ત્યાં લગી ક્યાંય. સમજ્યા? સેવા છે ને આનાથી એ કઈ મોટી, આ કુબેરના ભંડાર કરતાં મને આ જાજુ બાળકોએ આપ્યું છે. કુબેરનો ભંડાર હોય ને એની એટલું હોય ને એના કરતાં આ બાળકોની જે લાગણી મળે છે ને, એનું હાસ્ય મળે છે ને, એ અણમોલ છે. સમજ્યા? એની કોઈ કિંમત જ નથી. એ તમે ગમે એટલા ખર્ચો તો તમે છોકરાઓના મોઢા ઉપર હાસ્ય ના લઈ આવી શકો.
પરંતુ ચોકલેટ દાદાની વાર્તા અહીં સમાપ્ત થતી નથી. છેલ્લા 17 વર્ષથી તેઓ પ્રેરણાથી દીકરીઓને ચોકલેટ આપી રહ્યા છે.
તમે તમારી બેબીને અહીં ચેડો આવો છો અને અહીં ઊભો છો, તો મને એમ થયું કે બાળકોને ચોકલેટ પીપર ભાવે એટલે અહીં રોશનીમાંથી 10-20 રૂપિયાને લઈ આવીને રાખતો. પછી છોકરા વધતા જ ગયા, વધતા જ ગયા. આજે 8 કમસે કમ 8 થેલી ચોકલેટ જોઈએ છે એમાં.
કોઈની પાસેથી કશું માંગતા નથી. જે કોઈ આપવું હોય તો આપી શકે છે, નહીતર દાદા પોતે જ રોજ 300 રૂપિયાની ચોકલેટનું વિતરણ કરે છે.
આ દાતા આપી જાય, મને ભાઈ આગળના પેકેટ દઈ ગયા, એ લઈ જાય તો લઈ જાય. કોઈને એમ કહેવાનું નહીં કે તું મને લઈ જા, માંગવાનું નહીં કોઈ પાસે.
કુદરતી ભોળાનાથે મને ઉજાર્યું છે ને આ ભોળાનાથ થકી ચાલે ને એને જ મેં કીધું છે કે કાંઈ વધે ન વધે તો કાંઈ નહીં, પણ બાળકોની પીપરમાં ઘટવા ન દેતા, એ જવાબદારી ભોળાનાથ. નહીં, ઘરમાં વળી મારે કોઈ કાંઈ નથી, એ કાંઈ બોલે જ નહીં, બાપાજી કરે એ કરવા દેવાનું છે.
હા, રાજી બધા.
હા, એ બધા રાજી. કોઈ પીપર દઈ જાય એટલે એ હારે સાંભળીને રાખી દેવાની એવું નહીં, એ પહેલાં દેવાની. હા, ઘણા વર્ષ થયા નહીં, 15 વર્ષ તો 15-17 વર્ષ તો થઈ ગયા છે ઓછામાં ઓછા. હવે જ્યાં લગી મારું શરીર છે ત્યાં લગી હું કરીશ. મેં ભોળાનાથને એ કીધું, 3 રૂપિયાથી મારું શરૂ થાય છે, વધીને 50 રૂપિયા. તમારે સિલાઈ આવી હોય તો વધીને 50 રૂપિયા. પછી એવું કોઈ હોય ને દાવ એ વધુ કહું એ એક વાત અલગ છે. બાકી પાલિશના દવા લઉં છું. મને ખબર છે કે હું કામ કરતા 50% એ ભાવે કામ કરું છું, પણ મને મન જ ના થાય કોઈનું કાંઈ લઈ લેવાનું. એ બધી આમાં નાખી દેવાની, એને જેને જે જોઈએ એ લઈ લે. જય શ્રી કૃષ્ણ કહીએ, જય સિયારામ કહીએ, જય સાંઈ રામ કહીએ, જય જલારામ કહીએ, જય સ્વામિનારાયણ કહીએ, તમે એ કહીએ. આપણે ભગવાનનું નામ લેવાથી કામ છે ને, એ બાને બોલતા શીખે છોકરાઓ. નકર છોકરાઓને બોલવાનું આવતું જ નથી જય સિયારામ ને જય શ્રી કૃષ્ણ. ના, એ બોલતા શીખતા જાય. વાલીઓ ખુશી જ થાય છે, એ તો આવે છે. નકર ત્યાં ક્યાં ને ભગવાનનું બધું છે, એ કદાચ જ્યારે એના બાળકો માટે લઈ શકે એમ છે, પણ બાળકોની લાગણી લઈ આવવી એ જ અઘરી છે. એનો આત્મા રાજી થાય તો જ આવે છે ને.
સારું લાગે છે. દાદા પાસેથી ચોકલેટ લઈને મને તો ખૂબ જ મજા આવે. આ રહી મારા હાથમાં છે. મીઠી ભાવે.
પછી દીદી માટે લઉં છું.
દીદી માટે લઉં, મારી દીદીને ચોકલેટ તો ભાવે. જવા ટાઈમે બાય,
શ્રી કૃષ્ણ, જય સિયારામ એમ બોલાય.
જય સિયારામ કઈ કહી દો. બાય.
9 વર્ષ થયા. પણ હું મારી રીતે એવી રીતના દાદાને ચોકલેટ્સ કે રૂપીસ કે એવું કંઈ પણ આપું, પણ દાદા તો ના જ પાડે, પણ હું પરાણે આપું. સરસ સરસ, બહુ જ સારું સારું છે, બહુ જ સારું, બહુ સારું કામ કરે. ગર્લ્સ બહુ જ ખુશ છે, બધી ગર્લ્સ દાદાથી ઇમ્પ્રેસ છે.
Chocolate Dada એક સાચા પ્રેરણા સ્ત્રોત છે, જે તેમને સાદાઈ અને સેવાથી બધાના દિલમાં વસે છે. Mansukhbhai Makwana, Chocolate Dada, એક અનોખે વ્યક્તિત્વ.